હેલો ગાઈસ, નમસ્કાર એન્ડ ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું આજે આવી ગયો છું સાબલી, જે મહાકાળી માનું ટેમ્પલ છે. અહીં ભિલોડાથી અઠ્યાવીસ કિલોમીટર એન્ડ હિંમતનગરથી ત્રીસ કિલોમીટર એન્ડ ઈડરથી ત્રેવીસ કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. આ મંદિરની પણ એક ખાસિયત વાત તમને કહી દઉં કે અહીંયા એક ચમત્કારી પથ્થર છે, જે પથ્થર વગાડતા તે ઘંટની ધ્વનિ ઉત્પન્ન કરે છે. જેથી આમ કહેવાય તો મહાકાળીમાં સાક્ષાત તે વિરાજમાન હોય એવું પણ માન્યતા હોય છે. જે તમને હું બધાને બતાવીશ, લાઈવ પણ બતાવીશ. જો તમે આ બ્લોગ સ્કીપ નહીં કરતા તો તમને હું પૂરેપૂરું બધું જ બતાવીશ આ મંદિર વિશે અને એનું પૂરું રહસ્ય બતાવીશ. તો ચાલો ગાઈસ, તો તમને ચાલો આપણે આવી ગયા છે માના દર્શન સ્થાને. આ જો તો દોસ્તો, તમે અહીંયા જોઈ પણ જઈ શકો છો કે અહીંયા કેટલી બધી જગ્યા પણ છે, જે માના શાંતિ રીતે દર્શન કરીને અહીંયા તમે બેસી પણ શકો છો અને આનંદ પણ લઈ શકો છો. તો ફાઇનલી જુઓ, મારા ફ્રેન્ડ બે અમે ચાર જણા આવ્યા તો આ નીચે ઊભા છે, કેમ કે નીચે બે ચાર બે ત્રણ જણા દર્શન કરવા ગયેલા છે, કેમ કે એ ઉપર ના આવે તે લગન અમે નીચે જવાય નહીં, કેમ કે નીચે જગ્યા બહુ ઓછી છે. જેથી આ ફાઇનલી તે ઉપર આવી ગયા છે. હું તમે બતાવું કેટલી જગ્યા છે, તમે જોઈ શકો છો. હું એટલો જ જઈ શકું છું. જો સામેથી કોઈક આવે તો એને જગ્યા પણ ના આપી શકાય કે સાઈડ પણ ના આપી શકાય. તો દોસ્તો, ફાઇનલી આપણે મહાકાળી માના ટૂંક જ સમયમાં દર્શન કરાવીશું તમને બધાને. આ જોઈ શકો છો તમે દોસ્તો, એક વખત મહાકાળી માના તમે એકવાર દર્શન કરી લો. હું આજે હું તમને દર્શન કરાવું છું. કોઈક દિવસ તમે અહીંયા આવીને મહાકાળીના દર્શન તમે પણ આવીને કરજો. વાલા મહાકાળી માના આશીર્વાદ હોય અને કોઈક મુશ્કેલી હોય તો મુશ્કેલી દુઃખ શું રહે. મહાકાળી માના એકવાર તમે આવીને દર્શન તો લઈ દર્શન કરી જો, માના આશીર્વાદ આશીર્વાદ હોય એને શું થાય. તેથી ફાઇનલી ગાઈસ, મહાકાળી માના દર્શન કરી દીધા અમે બધા. પછી હું આવી ગયો છું ઉપર, જે નીચે શ્રીફળ વધવી નથી શકતા, હું ઉપર શ્રીફળ વધારવા આવી ગયો. તો ફાઇનલી ગાઈસ, અહીં શ્રીફળ ગમે ત્યાં હું વધવું છું તો મારે એક શ્રીફળની ખાસિયત હોય છે કે જે આ આવી રીતનું મારે શ્રીફળ તૂટતું હોય છે. તો આનું કોઈ સોલ્યુશન મને પણ ખબર નથી, ગમે ત્યાં ફૂટે અલગ જ હોય, બધાને તો બે ભાગ થઈ જાય કે એમ, પણ મારે આવી જ રીતે ફૂટે. પછી હું ગયો છું અહીંયા બેલ ઘંટ વગાડવા, એથી આ સીડી પણ મૂકેલી છે. આ મોટા મંદિરનો મોટો ઘંટ છે, જેથી મેં ઘંટ પણ વગાડ્યો. તો ફાઇનલી દોસ્તો, તમે જુઓ, જો ઘંટ વાગ્યો, મહાકાળી મા કી જય એમ કરીને નારો લગાડ્યો. પછી હું નીચે ઉતરી ગયો દોસ્તો. જેથી આપણે અહીંયા તમે મહાકાળી એક એવો જ પથ્થરની મેં રજૂઆત કરી હતી. તો ફાઇનલી હું તમને પથ્થર બતાવું, જે ચમત્કારી પથ્થર છે. મેં નીચે પહેલાં જ બ્લોક સ્ટાર્ટ થતાં કીધું હતું, આ એક ચમત્કારી આ રહ્યો પથ્થર, જે એને વગાડવાથી ઘંટની ધ્વનિ ઉત્પન્ન કરે છે. તો તમને હું લાઈવ બતાવું, જો તમે વગાડી જુઓ.
સાક્ષાત એમ મહાકાળીનો વાસ એમ જ કે મહાકાળી માં અહીંયા રહેતા હોય એવું આ પથ્થર પ્રદર્શિત કરતું હોય એવું મને પણ લાગે છે. કેમ કે આ પથ્થર ઘણની ધ્વનિ ઉત્પન્ન કરે છે. કેમ કે આ મંદિરના આજુબાજુ ઘણા પણ પથ્થર છે, પણ કયા પથ્થરમાંથી આવો અવાજ નથી આવતો, પણ આ એક જ એવો પથ્થર છે તે અવાજ આવે છે. તો પછી આ ફાઇનલી મંદિર ઉપરથી તમે આ વ્યૂ જોઈ શકો છો, કેટલું સુંદર અને પેલું લાગે છે. તો દોસ્તો, અમે આ ચાર મિત્રો આવ્યા છે, તો તમે પણ એમ કહું છું, તમે પણ એકવાર આ મંદિરે, મહાકાળી માના મંદિરે એમ સાબલી ગામ છે તે વિઝિટ કરતા આવજો, જેથી તમને પણ મજા આવશે. મને તો ખૂબ ખૂબ મજા આવી અને હું પણ ખુશ છું. આજે તો મારું મન ખુશ થઈ ગયું કે મહાકાળી માના દર્શન કર્યા. જેથી તમે પણ આવો અને એવું એટલું જ કહેવું છે કે તમે પણ એકવાર આવશો તો મને પણ યાદ કરશો કે હા, મંદિર તો ત્યાં છે, ભાઈને બ્લોગ જોયો પણ સરસ રીતે બતાવ્યો ખરો અને ત્યાં પણ ગયા તો એ ભાઈએ એક એક વાત સાચી કીધી હતી અને તમે પણ મન ખુશ થઈ જશે. ચલો ભાઈઓ, તમે પણ એકવાર વિઝિટ કરતા આવજો, મારે તો એવું જ તમને કહેવું છે. તો દોસ્તો, તો આજુબાજુ તમને આ બતાવી દઉં તમે શું શું છે. આ એક મહાકાળી માનો અખંડ જ્યોતનું છે, સંકુલન જેવું છે. આ એક રૂમ છે. તો ઉપરનું તમે લોકેશન પણ જોઈ શકો છો. અહીંયા ફોટા બોટા પણ એમ સારું આવે છે અહીંયા ઉપરના, જેથી તમને બધાને મજા આવશે. તો ફાઇનલી પછી અહીં મંદિરના સેટ નીચે આ બાળકો માટે એમ જ હતું, ત્યાં અમે પણ આ મારા ભાઈબંધ હિંચકો મારતો, બીક લાગે એટલે હું પણ ચડી ગયો. પછી મેં કીધું આપણે પણ આયા તો મોજ તો કરી લઈએ. હિંચકા પર બેસીને મોજ કરવા લાગ્યો અને ગોળ ગોળ ગોડા ઉપર બેસીને ગોળ ગોળ. તો હું આશા કરું છું તમે મારો વીડિયો ગમ્યો હશે અને આવી જ રીતે સપોર્ટ કરો છો તેમ આગળ પણ સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. એન્ડ તમારો બધાનું ધન્યવાદ. હું દિલથી તમારો બધાનો આભાર માનું છું તો જે તમે બધા મને સપોર્ટ કરો છો, તો thank you very much.